સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મી નારાયણ દેવની જય, શ્રી નર નારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી દ્વારિકાધીશની જય, શ્રી હિન્દુ સનાતન ધર્મની જય, પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય, પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. ગરજ ટાણે બોલાવે એવા માણસો સાથે રહીને ચેતી ગયા છીએ, એટલે હવે લાગણીના નામે વિશ્વાસ નથી રહ્યો. ગરજની અકલ નથી હોતી. સંસારમાં એવા અમુક ગરજુડિયા સ્વાર્થી અમુક માણસો હોય છે, જે ભાઈ ભાઈ કહીને ભાઈ પાસેથી કામ કઢાવી લે. કાકા, ભત્રીજા, મામા, માસા, અરે દીકરાઓ પણ મા બાપના પગમાં પડી જતા હોય છે અને મા બાપ પોતાની મિલકત એ દીકરાઓને નામે કરી દેતા હોય છે. અને એ દીકરાઓ, અમુક દીકરાઓ અને વહુઓ મા બાપને સાચવે છે અને અમુક દીકરાઓ અને વહુઓ એ મા બાપને વૃદ્ધાશ્રમમાં મોકલી આપે છે. આ છે ગ્રહસ્થના અમુક લોકોની ગરજ. હવે આવી ગરજ ત્યાગીઓ સાધુઓમાં પણ હોય છે. જે મોક્ષની ગરજવાળા ત્યાગીઓ સાધુઓ જેમણે ભાગવતી દીક્ષા આપી છે, એવા એમના ગુરુને ક્યારેય છોડતા નથી. એ જ સાચા સાધુ છે. આપતકાળના સમયમાં પણ એ ગુરુને કદી છોડતા નથી. એવી જ રીતે ગ્રહસ્થોને પણ જે ગુરુએ ગુરુ મંત્ર આપ્યો હોય, ગળામાં કંઠી પહેરાવી હોય, એવા સાચા ગુરુને ગમે તેવા દેશકાળ આવે તો પણ ગુરુનું શરણું કદી છોડતા નથી. પણ અમુક ગરજુડિયા ત્યાગી કહેવાતા સાધુઓ, જે ગુરુએ ભાગવતી દીક્ષા આપી છે, જે ગુરુએ ગુરુ મંત્રો આપ્યા છે, એવા અમુક સાધુઓ ગુરુનો મહિમા એટલો બધો કહેતા હોય છે કે જાણે આ નિષ્કુળાનંદ સ્વામી જેવા વૈરાગી છે. ભગવાન અને ગુરુનો મહિમા ગ્રહસ્થોના હૃદયમાં ઠસોઠસ ઉતારી દે છે. અને આ જગતમાં સાધુઓનું માન વધી ગયું અને ઘણા પગે લાગતા થઈ ગયા. ત્યારે જ્યારે સત્સંગમાં આવ્યા ત્યારે જેવી ગરજ હતી અને તે ગરજ મટી ગઈ. કથા કરવી પણ ગરજ માટે, મંદિરો બંધાવવા, ગુરુના નામે ભક્તો પાસેથી રૂપિયા કઢાવવા માયા મૂકીને આવ્યા હતા. એ એવા માયામાં એવા હલવાણા કે ગુરુને છોડી દીધા. મંદિરો, રૂપિયા અને ગુરુકુળો લઈ અમુક ગ્રહસ્થોનો સમુદાય લઈ પોતાના વાડા ઊભા કરી દીધા છે અને રાતોરાત એક એવા વ્યક્તિને ગુરુ બનાવી દીધા જે ગ્રહસ્થોને અંધારામાં રાખી પોતાની મનમાની કરવા આવા કહેવાતા ગુરુના ચરણ પકડ્યા છે અને ગ્રહસ્થોને પણ એના ચરણ પકડાવ્યા છે અને મોક્ષ પોતાનો બગાડી રહ્યા છે અને બીજા ગ્રહસ્થોનો પણ મોક્ષ એ બગાડી રહ્યા છે. આવા ગરજુડિયા સાધુઓને સવાલ છે કે જ્યારે દીક્ષા લીધી, જગતમાં કોઈ જાણતું પણ નહોતું, ત્યારે દીક્ષા આપનાર ગુરુ સાચા એ આપના સારા ગુરુ હતા. આ ગુરુના પ્રતાપથી આ જગતમાં જાણીતા થયા, લોકો વાહ વાહ કરવા લાગ્યા, એટલે આ ગુરુ ખોટા થઈ ગયા અને જે ગુરુએ દીક્ષા આપી છે એ ગુરુને પણ એણે છોડી દીધા. અને આવા આ સાધુને કહેવું પણ જે ગુરુ દ્રોહી છે એને એ સાધુને સાધુ કહેવું એ પણ એક પાપ છે. આવા ગરજુડિયા અને સ્વાર્થી સાધુઓથી હવે ચેતી ગયા છીએ. એની સાથે લાગણી નામનો શબ્દ પણ નથી અને હવે એવા એનો હવે જરા પણ વિશ્વાસ નથી કરતા. બાપ તો બાપ કહેવાય, એના સામે ના બોલાય. બાપ તો બાપ કહેવાય, એની સામે ન બોલાય. એ કહે હા તો હા અને એ કહે ના તો ના. બાકી જેણે ચાલતા શીખવાડ્યું છે ને એને સલાહ ન અપાય, એને સલામ કરાય, એના ચરણમાં પડાય, એને નમસ્કાર કરાય. આ છે એવું તમે કોઈ જાણતા નથી. અને રંગ બદલે છે ને પાન, રંગ બદલે છે ને પાન, ત્યારે જ તે ખરી જાય છે. બાકી એને સાચવવામાં વૃક્ષને કાંઈ જતું નથી. સમજાય તેને વંદન અને ન સમજાય તે વિચાર કરજો.
સતયુગમાં દેવ અને દાનવ એ રહેવાના સ્થાન એને જુદા હતા. દેવો સ્વર્ગમાં રહેતા હતા અને દાનવો પૃથ્વી પર રહેતા હતા. ત્રેતાયુગમાં દેવ અને દાનવ પૃથ્વી પર જ રહેતા, જેમ કે રામ અને રાવણ. અને દ્વાપર યુગમાં દેવ અને દાનવ પરિવારમાં જ રહેતા, જેમ કે પાંડવો અને કૌરવો. અને કળયુગમાં દેવ અને દાનવ એક જ ઘરમાં અને આ એક જ શરીરમાં રહે છે. મુશ્કેલી છે એક વાતની કે એને ઓળખવા અતિ કઠણ છે. આવા આ હળહળતા કળયુગમાં આ જે સાધુઓએ સાધુતા છોડી દીધી છે અને સાધુને કલંક લગાડે એવા ન કરવાના કૃત્યો કર્યા છે, એવા સાધુઓને, જે સાધુઓ ગુરુઓના ગુરુ દ્રોહી થયા છે, એવા સાધુઓની, જે સાધુઓએ જે સંપ્રદાયની, જે ધર્મની, જે રીત અને મર્યાદા તોડી, ગમે તેમ ભગવાન સ્વામિનારાયણના સત્ય સિદ્ધાંતને તોડી અને જેમ ફાવે એમ વર્તી રહ્યા છે, એવા સાધુને ઓળખો, ઓળખો, નહીં તો આ જન્મારો પાછો મનુષ્ય દેહનો છે એ નહીં આવે અને કોટી કોટી વખત આ લક્ષ ચોરાશીના ફેરામાં ફરવું પડશે અને યમપુરીમાં જઈ ગુરુદ્રોહી ન થઈ ગુરુદ્રોહીનો જે પાપ લાગે છે એ પાપના ભાગીદાર થશો, એમાં કોઈ બે મત નથી. માટે તમે એમ જાણો છો કે અમે બધા જીતી ગયા, પણ જીતી નથી ગયા. ભગવાનની ઘેર દેર છે પણ અંધેર નથી. માણસો ગમે તેટલું ગમે તેવું આ દુનિયાને સારું દેખાડે, પણ કપટ હશે ને, જે કપટ હશે એ કપટી કદી ન તરી શકે, એ વાત ચોક્કસ છે. ભગવાન સ્વામિનારાયણ સૌને સદબુદ્ધિ, સદવિચાર, સદભાવના આપે. સૌ સંતો ભક્તોને જય સ્વામિનારાયણ. સાચા ગુરુને સાષ્ટાંગ નમસ્કાર. સાચા સંતો ભક્તોને વંદન. સૌને જય સ્વામિનારાયણ. હર હર મહાદેવ હર.